આમોદની સમા ચોકડી પાસે અજાણ્યા વાહને ગૌવંશને ટક્કર મારતા ઈજાગ્રસ્ત બન્યું. જીવદયા કાર્યકરોએ સ્વખર્ચે ગૌવંશને કરજણ પાંજરાપોળ સારવાર માટે લઈ ગયા. આમોદની સમા ચોકડી પાસે ગતરોજ રાત્રિના સમયે કોઈ અજાણ્યા વાહને ગૌવંશને ટક્કર મારતા તે તરફડિયા મારતું રોડની સાઈડમાં પડ્યું હતું. જે અંગે જીવદયા કાર્યકર ગિરીશ માસીની ટેલિફોનિક જાણ થતાં તેઓ તુરંત પોતાના કાર્યકરો સાથે સમા ચોકડી પહોંચી ગયા હતા અને ગૌવંશને જોતા તેના એક પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું અને પગનું હાડકું બહાર નીકળી ગયું હતું અને પોતાના પ્રયાસો થકી ગૌવંશને ઊભું કરવાની ઘણી કોશિશ કરી હતી, પરંતુ ગૌવંશને વધુ ઈજા થતાં પ્રયાસો નિષ્ફળ ગયા હતા. જેથી તેઓએ પશુપાલકોને ઘટના અંગે ટેલિફોનિક જાણ કરી હતી, પરંતુ કોઈ પશુપાલક નહીં આવતા આખરે જીવદયા કાર્યકરોએ ટ્રેક્ટરની વ્યવસ્થા કરી ગૌવંશને પોતાના ખર્ચે મિયાગામ કરજણ ખાતે આવેલા પાંજરાપોળમાં સારવાર માટે લઈ ગયા હતા.
મને અજાણ્યા વ્યક્તિનો કોલ આવતા અમને જાણ કરવામાં આવી તે આમોદ શહેરની અંદર સમા હોટલની બિલકુલ સામે રોડના કિનારા પર એક અજાણ્યા વાહને એક મૂંગા જાનવર વાછરડાને ટક્કર મારીને જતું રહ્યું. એ સ્થળ ઉપર અમે તાત્કાલિક પહોંચીને અમે જાણ કરતા એ વાછરડાનો એક પગનું હાડકું તૂટી ગયું છે, એક પગ તૂટી ગયો. અમે પશુપાલકોને ટેલિફોન ફોન કરતા અમે એમને જાણ કરી, છતાં પણ આ એક કલાકનો સમય વીતી ગયો છે, છતાં સુધી અત્યાર સુધી પણ એ કોઈ પણ પશુપાલક આ જગ્યા પર આવ્યા નથી. જેથી અમે આ વાછરડાને કરજણ મિયાગામ ગૌશાળાની અંદર અમે સારવાર માટે ખસેડીએ છીએ.
VMP ન્યૂઝમાં સમાચાર આપવા માટે સંપર્ક કરો વિનોદ પરમાર, આમોદ.